આપ જોઈ રહ્યા છો Spark Today News. જૂનાગઢ ગ્રામ્યની શાળાઓમાં મતદાન જાગૃતિ માટે પ્રતિજ્ઞા લેવામાં આવી છે. વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી ઓગણીસ જૂનના જ્યારે મતદાન થવાનું હોય ત્યારે પેટા ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય, મતદારોને જાગૃત કરવા માટે એક ખાસ મતદાન જાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. જૂનાગઢ ગ્રામ્ય તાલુકાની શાળાઓમાં એક હજારથી પણ વધારે વિદ્યાર્થીઓ, શિક્ષકો, આચાર્યો દ્વારા ગ્રામજનોમાં મતદાન જાગૃતિ પ્રસરે તે માટે જ આ એક ઝુંબેશ હાથ ધરવામાં આવી છે.